મિત્રો, તમે જોઈ રહ્યા છો HM કિચનના વીડિયો, તો તમે આ જ રીતે મારી ચેનલને સપોર્ટ કરતા રહો, તેને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. આજે હું તમારી માટે કોબીના પરાઠા લઈને આવી છું. તે એકદમ ઇઝીલી અને ફટાફટ બની જશે. તો પહેલાં કોબી લેવાનું છે અને કોબીને નાના મોટા પીસ કરી લેવાના છે. તમે અહીં પીસ કરી અને તેને મિક્સર જારમાં ક્રશ કરવા ના માંગતા હોય તો કોબીને તમે ખમણીની મદદથી ખમણી પણ શકો છો. પણ સવારના ટાઈમમાં નાસ્તો બનાવતા હોય અને ટાઈમ ઓછો હોય, ખમણવાનો ટાઈમ ના હોય તો તમે આ રીતે કરી શકો. મિક્સર જારમાં મેં કોબીના જે નાના મોટા પીસ કર્યા હતા તેને હું હવે લઈ લઈશ અને મિક્સરને ચાલુ બંધ કરી એ રીતે આ રીતે કોબીનું સરસ મિશ્રણ તૈયાર થઈ જશે. વધારે પેસ્ટ જેવું પણ નહીં થાય. હવે તેને માત્ર 2થી 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું કોબીને, જેથી કોબી તેનું પૂરેપૂરું પાણી છોડી દેશે. 5 મિનિટ બાદ કોબીને આ રીતે બે હાથેથી નીચોવી અને તેનું પાણી દૂર કરી લેવું, જેથી કરીને આપણે કોબીનું સ્ટફિંગ ભરીશું તો પરોઠામાં વણવામાં આપણને તકલીફ ના થાય. તેના માટે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હું તમને બતાવું કે આ આપણે કોબીમાંથી આટલું પાણી નીકળ્યું છે, તો આ પ્રોસેસ કરી લેવી. હવે કોબીની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી મરચું પાવડર એડ કરીશું. અહીં વધારે મસાલા પણ નથી કરવાના, ફક્ત બે જ મસાલાથી કોબીનું સ્ટફિંગ બનાવીશું. હવે સ્ટફિંગને સરસ ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે પરોઠાનો લોટ બાંધીએ છીએ તેવો ઘઉંનો પરોઠાનો લોટ લઈ લેવાનો અને તેના બે નાના લુવા લઈ અને વારાફરતી બે રોટલી વણી લેશું. અહીં હું તમને પરોઠા બે રીતે વણવાની રીત બે રીત બતાવીશ. આ રીતે પહેલાં એક રોટલી વણી અને તેને સાઈડ ઉપર મૂકી દેવાની, ત્યારબાદ બીજો લુવો લઈ અને તેમાંથી બીજી રોટલી ફરી વણી લેવાની. અહીં તમે રોટલી પરોઠાનો લોટ તમને જેવો બી ફાવે છે તેવો તમે લઈ શકો છો અને સાથે સાથે કોરા લોટથી તેને ડસ્ટ પણ કરી શકો છો. હવે મારી રોટલી તૈયાર થઈ ગઈ છે. તેની ઉપર હું 1થી 2 ચમચી કોબીનું સ્ટફિંગ મૂકીશ.
તેને રોટલી ઉપર સરખી રીતે સ્પ્રેડ થઈ જાય તે રીતે તેને ચમચીની મદદથી ફેલાવી દેવાનું છે. ત્યારબાદ તેની ઉપર આ રીતે બીજી રોટલીને મૂકી અને હવે હળવા હાથે આ પરોઠાને વણીશું. હળવા હાથે વણવાથી અંદરનું જે કોબીનું સ્ટફિંગ છે તે ધીમે ધીમે રોટલીમાં દરેક જગ્યાએ આવી જશે. આ રીતનું તમારે પરોઠું તૈયાર થશે. હવે તેને ધીમા ગેસે આપણે શેકવાનું છે. આ પરોઠું તમે ધીમા ગેસે શેકશો તો એકદમ ક્રન્ચી અને સરસ થશે, તેમજ તે ફૂલીને પણ તૈયાર થશે. પેલી સાઈડ આ રીતની થાય ત્યારે તમારે એને પલટાવી દેવાનું. થોડી પાછળની સાઈડ શેકાય ત્યારબાદ આ રીતે તવીથાની મદદથી તેલને સ્પ્રેડ કરવાનું. ફરી પલટાવી અને બીજી સાઈડ તેને તેલ સ્પ્રેડ કરીએ. તમે જોઈ શકો છો, આપણું પરોઠું ફૂલાઈ પણ રહ્યું છે. આ જ રીતે બંને સાઈડ પ્રેસ કરતાં કરતાં પરોઠાને શેકી લેવાનું છે. તો આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. તેને એક ડીશમાં લઈ લેશું. ત્યારબાદ બીજું પરોઠું બનાવીએ. બીજું પરોઠું બનાવવા માટે અહીં આ વખતે લોટનું થોડું મોટું લુવો લેશું અને તેને વણી લેશું. આ રીતે મધ્યમ રોટલી નાની વણવાની છે. ત્યારબાદ તેની ઉપર 2 ચમચી કોબીનું પૂરણ એડ કરી અને તેને આ રીતે લોટની ચપટી વાળી અને સરસ લુવો બનાવી તૈયાર કરી લેવાનું છે. અહીં તમારે મિત્રો એકદમ હળવા હાથે આ પરોઠાને વણવું પડશે. આ ટ્રીક પણ એટલી જ ઇઝી છે, પણ જો તમે પહેલી વાર બનાવતા હોય તો મેં પહેલી જે ટ્રીક બતાવી તે રીતે બનાવશો તો તમારે ઘણું સરળ પડશે. આ રીતે તમને એવું લાગે તો તમે કોરો લોટ ડસ્ટ કરતા જવાનું. તમે જોઈ શકો છો કે ઇઝીલી વણાય છે. જો પહેલાં આપણે કોબીનું પાણી દૂર ન કર્યું હોત તો કોબી પાણી છોડત અને આટલું ઇઝીલી પરોઠા આપણે વણી ન શકત. એટલા માટે તે પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આ પરોઠાને પણ ધીમા ગેસે શેકી લેશું.
થોડું શેકાઈ જાય ત્યારબાદ પલટાવી લેશું. હંમેશા પરોઠા શેકવામાં ધ્યાન રાખવું કે પેલી સાઈડ થોડી ઓછી શેકાવા દેવાની અને બીજી સાઈડ થોડી વધારે શેકાય ત્યારબાદ જ તેલ સ્પ્રેડ કરવું. આ રીતે પરોઠાને શેકવાથી પરોઠામાં એકદમ સરસ દાજ પડશે અને પરોઠા તમને જમવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. અહીં તમે તેલની જગ્યાએ બટર પણ યુઝ કરી શકો છો અને આ રીતે તવીથાથી સ્પ્રેડ કરવાથી તમે બને એટલું ઓછું પણ તેલ સ્પ્રેડ કરી શકો. તમારે જેટલું જોતું હોય તેટલું તમે સ્પ્રેડ કરી શકો છો. તેમજ બાળકોને આ લંચ બોક્સમાં તમે સવારે ભરી દેશો તો જે પણ બાળકો વેજીટેબલ નહીં ખાતા હોય તે પણ ખાશે અને એકદમ ઇઝીલી બની જશે. તો તમે જોયું ને કે એકદમ ઇઝીલી કોબીના પરોઠા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો તમે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો હું તમારી માટે આવા નવા ને નવા આઈડિયા લઈને આવતી રહીશ. ધન્યવાદ મિત્રો.